શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વૈશાખ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થી કહે છે. સંકલ્પ વિકલ્પનાત્મક અસ્પષ્ટ કલ્પનાઓને સાકાર કરવાવાળા અને મૂર્તિરૂપ દઈ ધ્વજવત નાભા મંડળમાં ફરકાવવાવાળા ગણીને તેનું નામ ધૂમ્રકેતુ ચતુર્થી કહેવામાં આવ્યું છે. એટલે કે માનવીની આધ્યાત્મિક અથવા આધિભૌતિક પ્રગતિમાં આવનાર વિઘ્નોને ભસ્મીભૂત કરી માનવીને ઉન્નતિના માર્ગે પહોંચાડે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વૈશાખ માસમાં કૃષ્ણ પક્ષમાં જે ચતુર્થી આવે છે, ગણેશ સંકટ ચતુર્થીના વ્રતવિધિ, મહાત્મ્ય, વ્રતકથા તથા સંકટનાશન સ્તોત્ર વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. બધા વ્રતોમાં શ્રેષ્ઠ વ્રત શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું ગણવામાં આવે છે. કેમ કે આ વ્રત કરવાથી ધન ધાન્ય, પુત્ર પુત્રાદિ સુખ, પતિ પત્નીમાં થયેલ કલેશ અને ભાઈ ભાઈ વચ્ચેના કે કુટુંબમાં પેદા થયેલ અસંપ દૂર થાય, વિદ્યાપાર્જન થાય, ધંધા રોજગારમાં બઢતી થાય, શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય આદિ અનેક મનોરથો અને ઈચ્છાઓ સિદ્ધ થાય. આથી શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે. શ્રી સિદ્ધિદાયક ગણેશ વ્રત દરેક માસની કૃષ્ણ પક્ષની ચોથે કરી શકાય છે. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો અથવા કુંવારકાઓ કરી શકે છે. જરૂર પડે તો આ વ્રત પુરુષો પણ કરે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર ત્રણ સોપારી લઈ તેની સ્થાપના કરવી. ગણેશજી, રિદ્ધિ તેમજ બુદ્ધિનું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે છે. પવિત્ર જગ્યાએ એક પાટલા ઉપર નવું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી તે ઉપર મૂર્તિ કે સોપારીઓ મૂકવી. પૂજા કરનારે સવારે નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્ર પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. ગણેશજીનું ધ્યાન કરી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીની કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ, ઘીના લાડુ કરવા.
વ્રતધારકે જે હેતુ ધરીએ વ્રત કર્યું હોય તેનો અવશ્ય પાઠ કરવો, જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્નનાશન માટેનો પાઠ કરવો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકાય છે. વ્રતધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી કાલાવાલા કે વિનંતી કરી પોતાની માંગણી દર્શાવવી. ગણેશ વ્રત સંકટ ગણેશ ચતુર્થીના વ્રતની વ્રતકથા. ચૈતર મહિનાની ગણેશ સંકટ ચતુર્થીની કથા પૂરી થતાં સનકાદિક મુનિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી, હવે તમે વૈશાખ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની આપ મને વ્રતકથા કહો. સૂતજી કહેવા લાગ્યા કે વૈશાખ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થી કહે છે. સંકલ્પ વિકલ્પાત્મક અસ્પષ્ટ કલ્પનાઓને સાકાર કરવાવાળા અને મૂર્તિરૂપ દઈ ધ્વજવત નાભામંડળમાં ભરકાવવાવાળા ગણીને તેનું નામ ધૂમ્રકેતુ આપવામાં આવ્યું છે. ગણેશજીનું બીજું નામ ધૂમ્રકેતુ પણ છે. એટલે કે માનવની આધ્યાત્મિક અથવા આધિભૌતિક પ્રગતિમાં આવનાર વિઘ્નોને ભસ્મીભૂત કરી માનવીને ઉન્નતિના માર્ગે પહોંચાડે છે. ગણેશ સંકટ ચતુર્થીની વ્રતકથા, તેમાં ધૂમ્રકેતુ બ્રાહ્મણની કથા છે. પ્રાચીન કાળમાં રતિદેવ નામના એક બળવાન રાજાના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ સુશીલા અને જ્યારે બીજીનું નામ સંચલા હતું. સુશીલા ધાર્મિક વૃત્તિ ધરાવતી હતી. તે દરરોજ પૂજા પાઠ અને વ્રત નિયમ કર્યા કરતી. વારંવાર વ્રત નિયમથી એનું શરીર દુર્બળ રહેતું, છતાં તેને કોઈ વાંધો ન હતો. તે આનંદમાં પોતાના દિવસો પસાર કરતી હતી. સંચલા સુશીલાથી ઉલટા સ્વભાવની હતી. તે કોઈ પણ પૂજા પાઠ કે વ્રત નિયમ કરતી ન હતી. તેને ભરપેટ ખાવા જોઈતું. તે શરીરે હષ્ટપુષ્ટ હતી. સમય જતાં સુશીલાને એક પુત્રી થઈ, જ્યારે સંચલાને એક પુત્ર થયો. સંચલાને પુત્ર પ્રાપ્ત થતાં તે વારંવાર આ બાબત ટીકારૂપ કહ્યા કરતી કે જો સુશીલા, તું કેટલા બધા વ્રત તપ નિયમો કરે છતાં તને પુત્રી થઈ, જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નથી છતાં મને પુત્ર થયો. આ મારું શરીર જો અને તારું શરીર જો, તું આ બધું છોડી દઈ મારી જેમ વર્તે તો તું પણ સુખી થશે. સુશીલા પોતાની શોકની વાત સાંભળી મૌન રહી. તેનામાં જે ધાર્મિક સંસ્કાર હતા તે આ વાત માનવા તૈયાર ન હતા.
તેણે હવેથી શ્રી ગણેશજીના વ્રત નિયમ રાખવાનું શરૂ કર્યું. આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાતના નિંદ્રામાં સુશીલાના ગણેશજીને દર્શન આપીને કહ્યું કે હે સુશીલા, તારા વ્રત નિયમથી હું પ્રસન્ન અને સંતુષ્ટ થયો છું અને તને વરદાન આપું છું કે તારી પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળશે. તે તું કોઈને પણ જણાવીશ નહીં, તે સંગ્રહી રાખજે. આ ઉપરાંત તને એક સર્વગુણ સંપન્ન પુત્ર પણ થશે. આટલું કહી ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. ગણેશજીએ સુશીલાને સ્વપ્નમાં આપેલ બંને વરદાન સાચા પડ્યા. તેની પુત્રીના મુખેથી રોજ એક અનમોલ મોતી નીકળવા માંડ્યું, પણ સુશીલા આ બાબતની કોઈને જાણ થવા દેતી નથી. પુત્ર રત્ન પ્રાપ્ત થયા પછી સુશીલાની ગણેશજીની ભક્તિમાં ઓર વધારો થયો. તે દરરોજ વધુમાં વધુ સમય ગણેશજીની પૂજા અને વ્રત નિયમ કર્યા કરતી ને આનંદથી રહેવા લાગી. થોડા સમય પછી ધર્મકેતુનું મૃત્યુ થયું. ત્યારબાદ સંચલા તેના પતિની બધી સંપત્તિ લઈને બીજે પોતાના પુત્ર સાથે રહેવા લાગી. તે પોતાના પુત્ર સાથે રહી મોજ મજા માણવા લાગી. બીજી બાજુ સુશીલા પોતાના ઘરમાં નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પાસે આવકનું કોઈ સાધન ન હતું. તેણે ગણેશજીને પ્રાર્થના કરી સાચવી રાખેલા મોતીઓનો ઉપયોગ કરવા અનુમતિ માંગી. ગણેશજીએ પ્રસન્ન થઈ તેને મોતીઓનો ઉપયોગ કરવાની છૂટ આપી. સુશીલા પાસે ઘણા મોતીઓ એકઠા થયા હતા. તેણે તે વારાફરતી વેચીને નાણાં એકઠા કરી તે નાણાં વડે સુખથી રહેવા લાગી. સાથે સાથે તે નાણાંનો સદુપયોગ થાય એ હેતુથી તે છૂટા હાથે દાન દેવા લાગી. ઘણા ગરીબો આનાથી સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાત ઉડતી ઉડતી સંચલાને કાને આવી. તે સુશીલા પાસે આવી આ બધી બાબતે જાણવા કહ્યું. ત્યારે સુશીલાએ જે ખરી વાત હતી તે જણાવી. આ વાત જાણી સંચલાએ મનમાં સુશીલાની પુત્રીનો નાશ કરવાનો નિશ્ચય કર્યો. આ માટે તે તેની પેરવીમાં રહેવા લાગી કે ક્યારે લાગ મળે અને ક્યારે હું સુશીલાની પુત્રીને મારી નાખું. એક દિવસ લાગ મળતા સંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી જઈ કૂવામાં નાખી દીધી અને કાંઈ ન બન્યું હોય એમ રહેવા લાગી. બીજી બાજુ સુશીલાની પુત્રી કૂવામાં પડતા ગણેશજીએ તેને ઊંચકી લઈ કૂવા બહાર મૂકી દીધી. એ બાળકીને એક વૃદ્ધા ઓળખી જતાં તેને સુશીલાને ઘેર પહોંચાડી દીધી. આ બધી વિગત જાણી સુશીલા પારાવાર દુઃખ પામી અને ગણેશજીનો ઘણો ઉપકાર માન્યો. આ બાબતની જાણ ચંચલાને થઈ. તે ભયભીત થઈ ગઈ. એણે વિચાર્યું કે મરનાર કરતાં તારનાર ઘણો મોટો છે. મેં મારું નીચ કર્મ કર્યું છતાં બાળકી બચી ગઈ. તે પોતે સુશીલાને ઘેર ગઈ અને ઘણી ઘણી માફી માગવા લાગી અને પોતાના નીચ કર્મ કરવા માટે પસ્તાવા લાગી. સુશીલાએ સંચલાને માફી આપી અને પોતાની સાથે રહેવા જણાવ્યું. પછી સુશીલા અને સંચલા સાથે રહી ગણેશજીનું પૂજન અને વ્રત નિયમ કરતા રહ્યા. આથી કરીને તેઓ સુખ અને શાંતિથી પામ્યા.
સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્યા શીર્ષદેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તવાસાં સ્મરેણ નિત્યમાયુઃ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્રતમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ ભાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશતાની નમાની ત્રિસંધ્યમ ય પઠન ન ચ વિઘ્નભયમ તસ્ય સર્વસિદ્ધકરમ પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યાર્થી, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિમાસો ફલમ લભતે સવંત શરણે સિદ્ધ ચ લભતે નાત્ર સંશય. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્વ લિખિત્વા યા સમર્પયતે તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદઃ. ઇતિ નારદ પુરાણ સંકટનાશમ સ્તોત્ર નામનો ગણેશ સ્તોત્રમ સમાપ્તમ. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.